નમસ્કાર ખેડૂત મિત્રો, હું Gujarat Bio Science સુરતથી ભાવેશ પટેલ. તો આજે આપણે નંદપુર ગામ, સુરત જિલ્લો અને તાલુકો માંડવી. તો આપણે જે બાલુભાઈની ખેતીમાં આપણે જે વીડિયો ઉતાર્યો હતો અગાઉ ભીંડો તેમજ તલમાં, તો એમણે આપણે આ શેરડીમાં પણ આપેલું છે. તો એમના શેરડીનો આપણે અનુભવ જાણીએ, કઈ રીતે એમણે આપ્યું છે અને કેવા કેવા રિઝલ્ટ દેખાય છે. તો બાલુભાઈ, જણાવશો જરાક કેવું તમને?
હા, આ જે શેરડીમાં ડ્રિન્ચિંગ કરેલું તેમાં સુકારો બિલકુલ નથી ને બાજુમાં છે સુકારો.
હા હા.
ને જે રિઝલ્ટ છે, ફૂટારો બી સારો છે, બધી રીતે સારું છે.
હા હા.
હા.
અને આપણે એક વખત ડ્રિન્ચિંગ કર્યું ને?
હા, એક વખત.
બરાબર છે.
હા
તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો, આપણે એક લાઈન છે બાકી રાખી હતી, એ જણાવશે ખેડૂત. આપણે જે આ લાઈન જ બાકી રાખી હતી ને, પહેલી લાઈન.
હા હા હા
તો આ પહેલી લાઈનમાં આપણે થોડુંક જોઈએ તો એમાં સુકારાનો પ્રશ્ન હજી છે અને તમને દેખાય તો જુઓ ખેડૂતો, આજે આમાં થોડો થોડો સુકારાનો પ્રશ્ન છે, જે આ બધી લાઈનમાં ઓછો છે અને ફૂટારો પણ બહુ સારો છે. તો બાલુભાઈ, આવો આ બધું. તો આમાં તમને ફૂટારા બાબતે અને સુકારા બાબતે રિઝલ્ટ સારું મળ્યું?
હા, ફૂટારા માટે ને રિઝલ્ટ ઉખારા માટે રિઝલ્ટ સારું મળ્યું. પેલામાં સુકારો છે અને બીજા રિઝલ્ટ આપણે જે ડ્રિન્ચિંગ કર્યું તેમાં ફૂટારો સારો છે ને રિકવરી સારી આવેલ છે.
હા હા. હા હા, બરાબર છે. તો એ પ્રમાણે તમને આમાં રિઝલ્ટ સારું દેખાય છે હજી?
હા હા, રિઝલ્ટ સારું દેખાય છે.
હા, બરાબર છે. હા હા. અને તો આપણે બીજા ખેડૂતોને ભલામણ કરવી હોય તો કરી શકાય કે આ વાપરવા જેવી પ્રોડક્ટ છે?
હા, કરી શકાય, કરી શકાય. હા, પ્રોડક્ટ છે, વાપરવા જેવી પ્રોડક્ટ છે.
હા, બરાબર છે. તો સંજયભાઈ, તમે પણ જણાવો કંઈક.
વિધિ એગ્રો અરેઠ, તાલુકો માંડવી, જિલ્લો સુરત.
હા હા. હા હા.
આ બાલુભાઈ મારા જૂના મિત્ર છે અને ખેડૂત છે, મારા ગ્રાહક છે.
હા, બરાબર છે.
જે એને મેં આગળ તમને વાત કરી તેમ એને વાત કરી એટલે એને જી માસ્ટરનો એને ડ્રિન્ચિંગ માટે એને હા પાડી. હા પાડી એટલે ત્રણ સાસ શેરડીમાં કર્યા અને ભીંડામાં અને તલમાં, ત્રણે બંનેમાં ત્રણેય વસ્તુમાં ઉપયોગ કર્યો છે અને રિઝલ્ટ બહુ સારું મળ્યું છે, ખુશ થઈ જાય એવું માટે.
બરાબર. હા હા. બધામાં થોડા થોડા ઉપયોગ કર્યો એમણે, હા હા, બરાબર બરાબર છે.
મારો મોબાઈલ નંબર છે 9879515080.
બરાબર
અરેઠ વિધિ એગ્રો, પેટ્રોલ પંપ સામે, ફળી ચોકડીની સામે.
બરાબર. ફળી ચોકડીની સામે. તો આ સાથે આપણે આ વિડીયોને સમાપ્ત કરીશું.